તો મને અમને બીજો બંકો એક મળી ગયો ભાઈ, બરોબર. હજુ કરો જો. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે જવાના છીએ ભાઈ શ્રાવણભાઈના સ્ટુડિયોનું ઓપનિંગ છે, બરોબર. તો આગળ જઈશું અને એમને બતાવીશું, બરોબર. અને સ્ટુડિયો કેવો છે કેવો નથી એ જરૂરથી બતાવીશું, બરોબર. ચલો, જય માતાજી. નીકળીએ એટલે બતાવીએ થોડું, બરોબર. જય માતાજી. આવી ગયા છે અમારા જો બંકો જીગર, ગાડી લઈને જવાના છે અને આ બેસી, બરોબર. આ બંકાની ગાડી છે. હા, ના ના, બહાર શું થાય, બહાર રહીને આવશે. લે બે જા. હવે નીકળીએ છે કોઈટાથી, બરોબર. હું શું જીગર છે અને ભાઈ અભયસિંહ છે, બરોબર. અને શું જવાનું છે કલાને?
સરવણ ઠાકોર.
શું કર્યો? સ્ટુડિયો કર્યો છે,
સ્ટુડિયો બનાવે.
સ્ટુડિયોની મુલાકાત લેવા જશે, બરોબર. એટલે અમે તો કોઈ મોટા એટલા બધા નહીં, પણ આ તો ભાઈબંધના લીધે આમંત્રણ આલ્યું છે, બરોબર. આ શું થયું?
ડ્રાઈવર તો છે.
મારી ગાડી તાકાત નહીં કરાવતો હું. કોઈટાથી નીકળી જાય, બરોબર. ભાઈ સિકંદર ભાઈ ને આવતા પણ કોઈ લેવા રહ્યા નહીં, કેમ કે એને લેટ થતું હતું ને, ડીસા ગયા હતા ને એટલે. હા, કોઈટા. ચલો આગળ સ્ટુડિયો બતાવીએ શ્રવણભાઈ નો. અબલુવા કોમ આવી છે ભાઈ. કયા માતાજી?
ધારાદેવી માતા.
હા,
ધારાદેવી માતા.
કયા?
ધારાદેવી માતા.
અબલુવા ગામ છે, બરોબર. તારદેવી માતાજીનું મંદિર પાછળ ગયું અને અબલુવા ગામના અમારા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો જય ધારદેવી માતાજી.
હાય ગાઈસ,
કેસે હો?
અભિષેક સુરમો સુરમો.
કેટલાનો ઓટો છે? અમુક ટાઈમે ફ્રેન્ડ કેવું ખબર હે, બહાર નીકળીને તો થોડું મોજમાં રહેવું પડે છે, બરોબર.
મોજ મચીને જલસા જ કરવાના હોય.
ના કે પછી ઘરે, ના કે ઘરે તો જિંદગી તકલીફ જ છે, પણ બહાર નીકળીએ ભાઈ બંને બધા ભેગા હોય ને તો ઘણી વાર મોજ કરી લઈએ.
ચેટની કેદારનાથ નો મારે છે.
આ ગાડી ભાઈ મારી નહીં હો.
તમે જે હિસકાવો.
બધાને એવું લાગતું છે કે ભાઈની ગાડી છે, પણ મારી ગાડી નહીં ભાઈ. તમે લોકો જો સપોર્ટ કરશો ને તો હું લાવ્યું કદાચ આવીને હાલતો કેણી.
આ બુઢા સપનું હોય છે નાના મોટાનું.
આ ઘણી વાર નેર બેર તેવી છે જોઈએ. હું તો થોડા બધા કેનાલ છે ને, પણ ખાલી પડી તું હોય. મારે યાર હાઈટ તો બહુ છે હવે ભાઈ. હે.
જીગલો, હે જીગલો મારોડો મેલોસણ પોકવા આયા, બરોબર. જઈને મળીએ શ્રવણીને. શ્રવણીનો સ્ટુડિયો કેવો છે જોઈએ, બરોબર. શ્રવણભાઈ ના સ્ટુડિયો જવાનું. શું હતું કે
થોડો સન્માન કરી નાખો તમારું.
સન્માન? બધા સન્માન જ છે આપણે. સન્માન છે એનું, કશું કોઈ સન્માન ના હોય. હા, અમારા ભાઈ સરવણભાઈ નો સ્ટુડિયો છે, બરોબર. અને અમારા આજુ આ કોઈટાનું ઘરેણું, કોઈટાનું ઘરેણું વીરભણજી ડાકોર,
બ્લોગ છે.
Babari recording studio Melosan એમના ઓનર છે, બરોબર. અને જીગો જો ગાવા માટે તૈયાર થઈને ઉભો છે, બરોબર. જીગા, હે શું કયું ગીત ગાવાનું કે છે? ક્યાં તો ખરી કે યાદ નહીં? હા, બરોબર.
2 મિનિટ સન્માન.
સિકંદર ભાઈને તો મોડું થાય.
નાઈસ.
રાહુલ કાકો આવે તમે તો હેડ છે બરાબર છે.
રાહુલ કાકોને આવે ને પણ એ પેલા આવે એ કોઈક બીજો આવ્યો વિરલ લેવા જતો.
કોણ?
હા, સ્વાગત.
આ સન્માન કોઈ કરવાની જરૂર, સન્માન કોઈ કરવાની જરૂર નથી, પણ ભાઈ સન્માન કરે, બરોબર, એટલે કરાવી દઈએ, બરોબર. રામ રામ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, સ્ટુડિયો બધા બનાવવા બદલ, બરોબર.
Thank you. તમારે હાર પહેરાઈ દો.
હા, હવે પહેરાઈ દો.
હા, તમે પહેરાવાનું. આ તાકો જા, ફોટો પાડો ફોનમાં.
હવે અમારા ભાઈ વીરભણજી પહેરાવે છે ભાઈ શ્રવણભાઈ ના હાર, બરોબર. અને ભાઈ વીરભણ સન્માન કામકાજ ચાલુ છે, બરોબર. શ્રવણભાઈ બધાનું સન્માન કરે. અને અમારા ભાવેશ આવી ગયો, ભાવેશ ભાવેશ છે, બરોબર.
અમારો કોઈ
સન્માન થઈ ગયું ભાઈનો. હકીમભાઈ છે, બરોબર. સલમાનભાઈ એમનું સ્વાગત કરે છે, બરોબર. હવે એક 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 સોંગ સારું ગાઈ નાખો. લડીબેન ઠાકોર, બરોબર.
આ શ્રવણભાઈ નો સ્ટુડિયો છે, બરોબર? આ ટાઈપનો છે, બરોબર? માયક છે. વિક્રમભાઈ પણ મળી જાય. લ્યો, રામ રામ. આ વિક્રમભાઈ નું ટેલર છે, બરોબર? ચાલ આયા આટલા બધે?
2 વર્ષ થઈ ગયા.
મને તો ખબર જ નહીં, હું તો હાલ પહાડી નોમ પાડ્યું તો ખબર જ પડી હતી.
અરે ઓય આવે જ છે.
કિંગ ભાઈ આવી ગયો છે, બરોબર? રાહુલ કાકો, એ રાહુલ કાકા, તકલીફ નહીં પડી? તકલીફ નહીં પડી?
ના, મોડે પેલા શોપિંગ એવું ઉતર્યો.
એવું મને કીધું તો લઈને લેવા આવા. હે? સિકંદરભાઈ આવી ગયા, બરોબર? અને હવે શ્રવણ ને ગૌરવ છે ને આપણે. હે હે અમે વયના લીધે કૂદે છે. અને વાત કહો, આજ તો રાહુલ કાકા પેલું ગીત ગવરાવો. શ્રવણ, તું ગીત ગા કોઈ બી, આપણે જેવું આવે ABCD અને મોઢે આવે ગા ગા જ કરતું થાય. હા
એ લાગ રે પાછો.
હા,
મન નહીં આવડે.
ઓકે લ્યા. હે
રિધમ બદલાવી પડશે, રિધમ પેલી છે આજે.
એમાં શ્રવણ તો એમાં ગા હે.
એટલે ગૌરાય એ ગઢ આવ્યો ગૌરાય આપણે ગૌરાય.
હા શ્રવણ, એક ફરમાઈશ પૂરી કર ને યાર. વ્લોગ ચાલુ જ છે. હવે નીકળી જાય, બરોબર? હા, ચલો નીકળી જાય હવે હોયથી મેલો શાંતિ. હેડતે હેડતે મને અમને બીજો બંકો એક મળી ગયો ભાઈ, બરોબર? અરે તે હજુ કરો તો વાળો.
માણસો રાખે દરવાજો ખોલાવા હતો.
એડવાન ટાઈમે તારી બાય બાય.
શું કહે, તમે કેમ ઉપડ્યા લે?
હવે હેડવાન ટાઈમે અમે ચાર ના આયા, ખબર તને?
પણ મારા ભાઈ, હું ઘેર તો તારા જતો રહ્યો. ખેતરમાં કે હવે તારા જતો રહ્યો. માતાના બસ.
આ જો અમારા આ કલ્ચર બીટ્સ આખી ટીમ ચલાવે છે, ભેજો સારે હાલમાં ના.
કે હવે તારે તો બીજું કાંઈ હાલ ઘરે કામ નહીં એટલે.
એકલા હવે છે ને અમાર મલ્લા છે અને ચેનલ બધાને સબસ્ક્રાઇબ કરાવજો ને અમે નીકળીએ. બોલ, લાવો લાવો લાવો.
જય માતાજી મિત્રો, રણસીભાઈ ચેનલ ને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર તો એટલી કરજો ને કે નરેન્દ્ર મોદી મોદી બધા સબસ્ક્રાઇબર કરી નાખી, બધા સબસ્ક્રાઇબર કરી નાખવા જોઈએ. તો લગભગ 2 દિવસમાં
1 મિલિયન તો
ના, 10 મિલિયન ની વાત. 10 મિલિયન જે વ્યૂઝ જતા રહે, ઈ જ સબસ્ક્રાઇબર.
આજુ અમારા ભાઈ આવા ભાઈ બંધ જોયો તો વાળો. હવે ભાઈ છે ને સ્ટુડિયોમાં ગાવા આવ્યો હતો, બરોબર?
અવાજ ચેક કરો
હા.
આ તો અવાજ ચેક કરવો પડે સરવણ ને.
ઓય.
થોડું ગભરાવું.
શ્રવણ ને એટલે ગભરાવતો તો મારો ગાયું જ ના લા.
એબીસીડી વાળું ગભરાવું.
અલા, હું માથી માથી દાજો ના ગાયું, મારો શરમાતો હતો.
કોણ કોણ છે અંદર?
મસાલો પડ્યો.
સિકંદર ને બધા.
હાથ જોડ બાબા, હાથ જોડો. તારો કે આટલો મસાલો પડ્યો બોલ. હાથ જોડો કીધું તને. આખી સીઝનમાં બસ કયું કઈ આવડતું જ નહીં. આટલા આટલા.
તો અમે જ તમે પેલું કરો.
સારું.
અરે આવજો.
રજિકા.
આવજો મારા ભાઈ.
ના ના.
નીકળી ગયા કોઈટા જવા માટે, બરોબર? મેલોટનથી સ્ટુડિયો થી નીકળી ગયા. આ તો જીગો ગાડી ચલાવે છે, જેમ કે વન સ્લો ગાડી ચલાવતો નહીં આવડતું. અમને અમે બીક લાગશે એવી ગાડી ચલાવજે. યારે હળવે હળવે ચલાવે ભાઈ હો, કોઈ ઉતવાળ નહીં ભલે. આગળ ભાઈ, ચાલો મળીએ કોઈટા.